કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ બોટાદની મુલાકાતે પહોંચ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત ભાજપના આગેવાનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બોટાદ જિલ્લા ભાજપના કાર્યાલયનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરાયું. ભાજપ કાર્યાલયને આધ્યાત્મિક કમલમ નામ આપવામાં આવ્યું. રત્નાકરજી, ધારાસભ્યો સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અને પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા 700 700 જિલ્લાની અંદર કમલમ કાર્યાલય બનાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું, શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં પણ એના અનુસંધાને તમામ જિલ્લાઓમાં કાર્યાલય એક તો પૂર્ણ થયા છે અથવા તો એનો ખાતમુહૂર્ત થઈ ગયો છે અથવા કેટલાકનું બાંધકામ ચાલુ છે. આવનારા દિવાળી પહેલાં ગુજરાતના તમામે તમામ જિલ્લા અને શહેરોમાં પોતાના કાર્યાલય હશે, વિશાળ કાર્યાલય હશે. કાર્યકર્તાઓના સાથ અને સહકાર સાથે આ બનેલું કાર્યાલય લોક ઉપયોગી થાય. સરકાર, કેન્દ્ર સરકારની, માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની તમામ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચે, દરેકને એનો લાભ મળે એમાં માધ્યમ બને કાર્યાલય અને કાર્યકર્તાઓ કાર્યાલય દ્વારા બધાને સેવા કરી શકે એના માટે કાર્યાલયની જરૂરિયાત છે, જે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
કાર્યાલય એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે એક સરળતા, સહજતા અને આત્મીય ભાવે કામ કરી શકે એવું પરિસર હોય છે. ત્યારે સૌથી અગત્યની વાત એ હતી કે આ કાર્યાલયના ખાતમુહૂર્ત માટે જે પ્રદેશના પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ અને સંગઠનના મહામંત્રી રત્નાકરજીની ઉપસ્થિતિથી ત્યારે બોટાદ માટે ખૂબ ગૌરવ કહી શકાય અને આ જિલ્લાના તમામ કાર્યકર્તા માટે પણ ખૂબ આનંદનો દિવસ હતો.
અદ્યતન એટલે કે આપણો એક તો જિલ્લો જાણે ધાર્મિક જિલ્લો છે, એટલે આધ્યાત્મિક કમલમના નામે અને આ કમલમ જે કાર્યાલય બનશે તેમાં ખૂબ સરસ બધી વ્યવસ્થાઓ છે. પ્રમુખથી લઈ મહામંત્રી લઈ સેલ મોરચાના દરેક પ્રમુખોની જુદી જુદી ઓફિસ હશે અને એ સિવાય ઓડિટોરિયમ હોલ સહિતની તમામ વ્યવસ્થાઓ છે. ત્યારે આ તકે ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યશ્રીઓ બોટાદ જિલ્લાના પણ ઉપસ્થિત રહ્યા હતા.